શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી છવાયેલ અસ્થિરતાના માહોલ પછી હવે પરિસ્થિતિ ધીરે ધીરે સામાન્ય બની રહી છે. યુદ્ધ જેવી તંગદિલી સ્થિતિ ટળતા આજે ભુજના તમામ વિસ્તારમાં જીવનચક્ર ફરીથી રાબેતા મુજબ શરૂ થયું છે. શહેરના મુખ્ય બજારોમાં આજે સવારે દુકાનો સમયસર ખુલી હતી. વેપારીઓએ દંડકથી સ્વાગત કર્યું, વેપારની શરૂઆત કરી હતી અને ગ્રાહકોમાં પણ સામાન્ય દિનચર્યા તરફ વળવાનો આત્મવિશ્વાસ જોવા મળ્યો હતો. અલગ અલગ વેપારી વર્ગના લોકોમાં વ્યાપાર પુનઃ શરૂ થવાના ભાવ સાથે સાથે રાહત પણ નજરે પડી. બજાર વિસ્તારમાં ખરીદી માટે ઉમટી પડેલા નાગરિકો પણ હવે થોડી હણવડી અનુભવી રહ્યા છે. લોકોએ કહ્યું, તંગ પરિસ્થિતિની અસર થોડા સમય માટે રહી હતી, પણ હવે શાંતિનો માહોલ છે અને જરૂરિયાત માટે ઘરથી બહાર નીકળવાનું આરામદાયક લાગી રહ્યું છે. સ્થાનિક વેપારીઓ અને નાગરિકો બંનેએ સરકાર તથા સંસ્થા દ્વારા લેવામાં આવેલી શાંતિપૂર્ણ વ્યવસ્થાઓનું સ્વાગત કર્યું હતું. હાલમાં હાલત સંપૂર્ણપણે નિયંત્રણમાં છે અને સમગ્ર ભુજમાં સામાન્ય જનજીવન ફરી ધબકતું થઈ ગયું છે. ભુજની જથ્થાબંધ બજારમાં આજે સવારથી જ ધમધમાટ જોવા મળ્યો હતો. જથ્થાબંધ બજારના પ્રમુખ મેહુલભાઈ ઠક્કરે chanchal news સાથે વાત કરી હતી.
આજે સોમવારે સીઝફાયર છે, એટલે કોઈ હજી જો ભાવની અંદર કોઈ જાતનો વધારો થયેલ નથી. માર્કેટની અંદર નથી કોઈ ખોટા ભાવ માર્કેટની અંદર લેવાતા. રૂટિન માર્કેટ ચાલુ છે. વેપારીઓને ગ્રાહકોને નમ્ર વિનંતી છે કે શાંતિપૂર્વક જેટલો માલ જોઈતો હોય એટલો જ સંગ્રહ કરે, ખોટો સંગ્રહ કરે નહીં. અમારી બજારની અંદર સંપૂર્ણ માલની વ્યવસ્થા રાખેલ છે, એટલે કોઈ અછત થાય એવો કોઈ શક્યતા છે નહીં. તેલના ભાવ રૂટિન ભાવ છે બાવીસો પચીસથી કરી અને સિંગ તેલના ભાવ કપાસિયાના બાવીસો પચીસથી કરીને એવા ભાવ છે અને સિંગ તેલના ભાવ ત્રેવીસો ત્રેવીસો પચાસથી લઈને ચોવીસો સુધીના સિંગ તેલના ભાવ છે. ઘઉંના ભાવ રનિંગ ઘઉંના ભાવ છે જે બત્રીસથી તેત્રીસ રૂપિયા છે અને જે વિણાટ ઘઉંને ઊંચામાં ઘઉં આવે એ ચાલીસથી બેતાલીસ રૂપિયા ભાવ છે. વધારાના સ્ટોક કોઈ કરતો નથી, એટલે આ ખોટી રીતે પેનિક પબ્લિક પેનિક ન થાય. માલ પૂરતો છે, ક્યાંય અછત થાય એવી કોઈ સંભાવના છે નહીં. માલ સંભાળીને રાખવા જોઈએ અને અહીંયા આપણી બજારની અંદર તો કોઈ એવું માવતરની અસર થાય એવું નથી. બધી પાકી દુકાનો છે એટલે કોઈ એવી અસર થાય નહીં. છતાંય પણ ક્યાંક ખુલ્લા માલ પડ્યા હોય તો તાલપત્રી ને એવું બધું ઢાંકીને રાખવું જોઈએ.